માવાણી સ્વરૂપી સંસીતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જય રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. જય રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. જય રઘુનંદન જય સિયા રામ, જાનકી વલ્લભ સીતારામ, જાનકી વલ્લભ સીતારામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. છે મંત્ર મહામંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જે મંત્રથી રામ વિજય ને વર્યા, શ્રી રામેશ્વરને યાદ કર્યા, શ્રી રામેશ્વરને યાદ કર્યા, કરી પૂજા શિવને પ્રસન્ન કર્યા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કરી પૂજા શિવજીને પ્રસન્ન કર્યા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. છે મંત્ર મહામંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ગાંધર્વો જેનું ગાન કરે, સનકાદિક રસ પાન કરે. ગાંધર્વો જેનું ગાન કરે, સનકાદિક રસ પાન કરે, સનકાદિક રસ પાન કરે. વળી વ્યાસ સદા મુખથી ઉતરે, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. વળી વ્યાસ સદા મુખથી ઉતરે, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય મંત્ર મહા મંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઋષિ મુનિઓ જેના ધ્યાને છે, વળી વેદ પુરાણ ને પાને છે. ઋષિ મુનિઓ જેના ધ્યાને છે, વળી વેદ પુરાણ ને પાને છે, વળી વેદ પુરાણ ને પાને છે. બ્રહ્માને વિષ્ણુ વખાણે છે, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. બ્રહ્માને વિષ્ણુ વખાણે છે, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. છે મંત્ર મહામંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એ મંત્રથી સિદ્ધિ સર્વે મળે, વળી તન મનના બધા પાપ બળે.
એ મંત્રથી સિદ્ધિ સર્વે મળે, વળી તન મનના બધા પાપ બળે, વળી તન મનના બધા પાપ બળે, છેવટ મુક્તિનું ધામ મળે. ઓમ નમઃ શિવાય,
ઓમ નમો શિવાય.
છેવટ મુક્તિનું ધામ મળે. ઓમ નમઃ શિવાય,
ઓમ નમો શિવાય,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. મંત્ર મહામંગલકારી ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. છે મંત્ર મહામંગલકારી ઓમ નમઃ શિવાય, ઓમ. એ મંત્ર સદા છે સુખકારી.
હા બાપુ.
ભવસાગર થી લે છે તારી. એ મંત્ર સદા છે સુખકારી, ભવસાગર થી લે છે તારી, ભવસાગર થી લે
છે તારી.
તમે પ્રેમથી બોલો સંસારી,
ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય.
તમે પ્રેમથી બોલો નર નારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તમે પ્રેમે બોલો સંસારી, ઓમ નમઃ શિવાય, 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 ઓમ.
મથિયા આપજે જોરે કોઈ ભૂલા અક્ષર ભૂલાય તો હે ભવાની યાદ દેવરાય. તો કુળદેવી મારી કષ્ટ કાપજો અન બ્રહ્માણી જટ કરજો મારી અવની મરમાં તું એક જ છે, માળી મન આપ તણો. તો યુમિયા કંઠથી ઉપયા અનવલા શિવજી એ તણાયા દે. એ યુમિયા કંઠથી ઉપયા અન શિવજી તણા દેશ. સર્વ કાર્યમ પ્રથમ પહેલા તમારી પૂજા, હજી ગૌરી નંદ ગણેશા. તો પ્રથમ પહેલા પૂજા તમારી, તમારી હે તમારી, હે ગૌરી નંદ ગણેશા. રામદેવ રામદેવ રણુજાન રામદેવ,
રામદેવ રામદેવ રણુજાન રામદેવ,
રામદેવ રામદેવ રણુજાન રામદેવ,
રામદેવ રામદેવ રણુજાન રામદેવ.
દોડ લે થાવો અસવાર રામદેવ,
ઘોડલે થાવો સવાર રામદેવ,
એ ઘોડલે ઘોડલે થાવો યશવાર રે હો રામદેવ,
ઘોડલે થાવો યસવાર પીર રામદેવ.
રામદેવ રામદેવ રણુજાન રામદેવ,
હે રામદેવ રામદેવ રણુજામાં રામદેવ.
ભગતો તારી બાવા વાટુ રે જુએ વાલા, ભગતો રે બાવા જોને વાટુ રે જુએ તારી જટકારો ને વાલા, રેવત સવારી વાલા,
કરો ને વાલા રેવત સવારી વાલા.
આવો ને વેલા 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 પીર રામદેવ, ઘોડલે ચડો પીર રામદેવ, રામદેવ રામદેવ રણુજામાં રામદેવ,
રામદેવ રામદેવ રણુજામાં રામદેવ.
બોલી રામદેવજી મહારાજની સીતારામ. બોલીએ ધાબડિયા પીરની જય.
જય હો.
જ્યાં જોત જોતામાં સમંદર હોય અને લીલું રાખી સૂકું કરી અને કાંઈક સત્યની રાહ બતાવે એવા લીલાશાહ પીરના સાનિધ્યની અંદર પીર હિંદવાનું જીવનના અવતારની લીલા, ધર્મની લીલા. આલું પવન હોય તો બાંધવાનું, નહીતર કાંઈ. ગુરુગમ પંથવાણી. તો રામદેવજી મહારાજની કથા જે શરૂઆત ક્યાંથી કરવી અને શું મુદ્દો લાવવો રામદેવજીની ઓળખાણ આપવા માટે, તો આગળ એમ કહી દઈએ કે રાજા અજમલ પોકરણગઢની અંદર થયા એમ નહીં, પણ જે ધર્મની રીતથી એ તો ટૂંકમાં જ છે. એ તો આપણે આજ કાલ સાંજે રાતે હું ગયો તો આપણા છોકરા રમવા ગયા આખ્યાન રામદેવજી મહારાજની જીવન લીલા, એમની અંદર જે જે વસ્તુ 100-100 વર્ષની અંદર બની છે, જે જે 150 વર્ષની અંદર પ્રમાણ મળ્યું છે, એ વસ્તુને એક પાત્રમાં બતાવી અને તમને મને કહે છે કે નાના પીરના પ્રમાણ પરચા શું છે. તો એમ કાલે આપણે કીધું તું મંગલાચરણમાં કે આ આદિ ધર્મ છે અને ગમે તે વસ્તુથી ઓળખી શકો. સાધના વાળા આવે જૂનો ધર્મ કીધો છે, જાણનાર આવે અગમનો ધર્મ કીધો છે, કોઈએ સીધો માર્ગ કીધો છે, કોઈએ પિરાણી પંથ કીધો છે, કોઈએ રામાપીરનો પંથ કીધો છે, કોઈએ બાલા સુંદરીનો પંથ કીધો છે, કોઈએ પ્રેમ જ્યોતનો માર્ગ કીધો છે, પણ ગત ગંગાનો માર્ગ કીધો છે, સત્યા ગત્યાનો માર્ગ કીધો છે, અનેક પ્રકારથી. બાપુ
અરે
બાકીના નામો આ ધર્મનું હાર્દિક પ્રગટ.
કરવા કે ધમજનને ધર્મની સમજણ પાળવા વધારે વૃત્તિત બનવા સમયકાળે પ્રજાયેલો છે. આદિ ધર્મ નામ સાંભળતા નીચેની વૈચારિક ઉત્પન્ન થાય છે. કારણ કે ભાઈ કોઈએ આમાં થાયપો જ નથી તો આના મેન કોણ? સાહે રામ પાસે જાઓ, કૃષ્ણ પાસે જાઓ, પીર પાસે જાઓ, દેવી પાસે જાઓ, શક્તિ પાસે જાઓ, સંપૂર્ણ શંકાને દૂર કરીને પોતે પોતાનામાં ઉતરો ત્યારે સમજણ પડે કે આ વસ્તુ શું છે અને શું કહેવા માંગે છે, અને કહેવા માંગે છે તો આ શૂન્ય છે તો આનું સર્જન કેમ થાય છે, આનું સંચાલન કેમ થાય છે? તો વશિષ્ઠ પણ આદિ ધર્મના સાંભળતા વિશિષ્ટાની પણ આ લોકમાં પડ્યા હોય નવાય નહીં. આ ધર્મ આદિથી સૃષ્ટિની શરૂઆત થઈ, ગતિમાન થઈ, એની ઉત્પત્તિ કોઈ વ્યક્તિએ ધર્માત્માએ કરેલી નથી, પણ શિવ અને શક્તિથી આ ધર્મની ઉત્પત્તિ થઈ છે. મારો બાપ આદિ ધર્મ હોય, બીજો ધર્મ હોય. હા, હવે કે થોડુંક થોડુંક સારું થવા માંડ્યું નહીં કે હું માંડ્યો છું આમ ખુલવા. હા, ઓલું કઈક આગા પાછું થયું લાગે. હાસુ હાસુ, વાહ, ભૂંગળું આમ થયું એટલે બધું થયું. પણ જોવો જોઈએ કેવા યંત્ર, એટલે શેટેથી બોલીએ તો નહીતર આમ રાખવું પડતું. તો માટે ક્યાંથી આ ધર્મનો પ્રવેશવું પડે આની લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે? આદિ ધર્મ હોય કે ગમે તે પંથ હોય, ગમે તે ગમે એને માને, ભલે આપણે કહીએ એમ ન કરે, સત્ય સમજાવીએ છતાંય ન સમજે, એ એના સંપ્રદાયના વખાણ કર્યા કરે, તો એમાં આપણે કોઈ દુઃખ ન લગાડવું. કારણ કે એના ગુરુ હોય કે એની ગત ગંગા હોય, છેલ્લે તો આયાથી જ આયા જ આવવું પડશે. કારણ કે કોઈ ના કોઈ શબ્દથી, સમજથી, જ્ઞાનથી, સેવાથી, સંપ્રદાયના નિયમથી કોઈ પણ રીતે આ ધર્મની અંદર કોઈ પણ ડેલીએથી આમાં જ આવવાનું રહે, આની બહાર કોઈ નથી. આદિ ધર્મ, મહાધર્મ, સનાતન ધર્મ, અંતિમ સુખ, અતિ શાંતિ, અમર જીવનના સાહકો ગતિ કરતા આ આદિ ધર્મ માર્ગ પર જાણીએ અજાણીએ આવવું તો પડે જ છે.
આપણે રામાયણ વાંચી હોય કે રામાયણ સાંભળી હોય, બાપા મોરારજી બાપા ખૂબ સરસ રીતે એને મઢી અને તમને મને સમજાવે છે કે હે માનવ, માનવ રૂપમાં પરિબ્રહ્મ આવ્યો તે પરમાત્માએ કયા સુખની વાત કરી છે, કયા દુઃખની વાત કરી છે, કયા કર્મની વાત કરી છે અને કયા ધર્મની વાત કરી છે. એટલે એમાં જુઓ, માં ભગવતી સીતાજીએ પૂછ્યું છે, માં સીતાજી પૂછે રે એ રામચંદ્ર રાયને રે, અને કહો એમને એ વડા ધર્મની વાત રે જી. હે પ્રભુ, હે પરમાત્મા, હે દીનાનાથ, હે સ્વામીનાથ, અમને બતાવો આ શું છે ધર્મની વાત, આ કયો ધર્મ છે, કઈ મર્યાદા છે અને કઈ વસ્તુ છે કે અહીંયા આવ્યા પછી આ કરો તો જ તમારી ઓળખાણ છે, નકર સ્વયં વૈકુંઠ છોડી પાંચ તત્વની કાયા લઈ પૂતળું બની સ્વયં પરિબ્રહ્મ આજ બ્રહ્મણા મળ્યો કરવા. એટલે ખરેખર અમુક વસ્તુ આવે ને ત્યારે જે જાણતો હોય, જે સમજતો હોય એને આમ 33 કોટી નથી કીધા રૂવાડા, તો આપણે 33 કોટી દેવતાને ગોતીએ છીએ, આપણી પાસે છે, આપણામાં છે. એટલે કીધું હર ભજ હર ભજીરા પરખલે બાહી પકડ લે મજબૂતી, તેરો સાહિબ હે તુજ માહી ઓર વાર્તા હે સબ જૂઠી. એટલે રામદેવજી મહારાજના જીવનને ઓળખી એને બતાવેલા ધર્મના શબ્દને જાણી અને આ સંસારની અંદર ઉતરવું હોય તો પેલા સંતનો સમાગમ કરવો પડે, ગુરુના ચરણોની અંદર સેવા કરવી પડે અને પછી જે સર્જનહારે લીલા કરી છે અને લીલામાંથી તમને મને ઉગારી લીધા છે, એ ઉગારવાના જે વસ્તુના સત્ય સંગ ઉપર તો આ કથાનો પ્રારંભ થાય છે. ઓહો તો આય અબસદ, ઓ તો આય અબસદ, રમા રમયપ કર, જન્મ મરણ કર હે તું નસાહી, જન્મ મરણ કર તું રે વસાઈ.
મિલત અમર પદ ભગતિ સુપાવું, મિલન અમર પદ ભગતિ સુપાવું, તીમર હર તવર કથા રે સુનાવું.